સુરત જિલ્લાના બારડોલી તેન ગામે ગોચર ફળિયામાં આવેલ શ્રી ભુવનેશ્વરી માતાજી મંદિરના સાતમા પાટોત્સવની પૂરા ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી. સુરત જિલ્લાના બારડોલી તેન ગામે ગોચર ફળિયામાં વર્ષો અગાઉ શ્રી ભુવનેશ્વરી માતાજી મંદિર હતું. ગોચર ફળિયાના રહીશો આમ તો સામાન્ય જીવન જીવે છે, ખેત મજૂરી, ઘરકામ તેમજ રોજમદાર તરીકે કામ કરે છે. ફળિયાના રહીશો ભુવનેશ્વરી માતાજી પર અપાર શ્રદ્ધા ધરાવે છે, ત્યારે સૌએ માતાજીનું ભવ્ય મંદિર બનાવવાનો નિર્ણય કર્યો. ત્યારથી નિત્યક્રમ પ્રમાણે વર્ષ દરમિયાન ઘર દીઠ રોજ દસ રૂપિયા ઉઘરાવી ભેગા થયેલા ભંડોળમાંથી સાત વર્ષ અગાઉ ભવ્ય મંદિરનું નિર્માણ કરી એકતાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. શ્રી ભુવનેશ્વરી માતાજી મંદિરનો સાતમા પાટોત્સવ હોય રહીશો દ્વારા પૂરા ભક્તિભાવપૂર્વક પૂજા અર્ચના કરવામાં આવી હતી. પાટોત્સવ નિમિત્તે સવારે હવન, પૂજા, શોભાયાત્રા, મહાપ્રસાદ તેમજ રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું. તેન ગામના સાંઈ મંદિરથી શ્રી ભુવનેશ્વરી માતાજી મંદિર સુધી ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો જોડાયા. સવારથી મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ માતાજીના દર્શન કરી મહાપ્રસાદી લઈને ધન્યતા અનુભવી હતી.
ને તેન ગૌચરના રહેવાસી છે. આજે અમારે જે ભુવનેશ્વરી માતાજીની સાતમો પાટોત્સવ સાલગીરા છે, તેના માટે અમે સવારે અગિયાર વાગ્યા સુધી પૂજા રાખેલ હતી અને ત્યાર પછી
ત્રણ વાગ્યા શોભાયાત્રા.
ત્રણ વાગે શોભાયાત્રા છે અને પાંચ વાગે પ્રસાદીનું આયોજન છે. આ જે મંદિર અત્યારે જે સ્થળ પર અમે મંદિર પર ઊભા રહ્યા છે એ મંદિર મંદિર નથી પણ ગામવાળાની એક એકતાનો પરિચય છે કે આ મંદિર અમે દસ દસ રૂપિયા ગામમાંથી કઢાવીને બધા ગામવાળાના લીધે આ મંદિર અમારું બનેલું છે. હા, ઓગણીસો અઠ્યાસી નેવ્યાસીમાં આ મંદિરની સ્થાપના થયેલી અને હમણાં આ સાત વર્ષથી અમે નવું મંદિર બનાવ્યું છે.
રહેવાસી ટેન ગામ પટેલ ફળિયું, રાધાકૃષ્ણ મંદિર. હાલમાં અમારા ટેન ગામની અંદર આઈટીઆઈની પાસે ગોચર ફળિયું, એમાં જે જૂનું મંદિર હતું પહેલાં ભુવનેશ્વરી માતાજીનું, લગભગ પચીસથી ત્રીસ વર્ષ એ જૂનું મંદિર, પછી આ નવું નિર્માણ નવું મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું. ને આ મુખ્ય વાત કે નવું નિર્માણ જે કર્યું મંદિરનું, જે બધા અહીંયા ઘણા બધા ભક્તો છે એ સવારથી સાંજ સુધી મજૂરી કરે છે ને એ બધા વ્યક્તિએ દસ દસ રૂપિયા રોજ ભેગા કરીને આ નવું મંદિરનું નિર્માણ કર્યું છે. ને આ નવું મંદિરનું નિર્માણ કર્યા પછી સાત વર્ષ થઈ ચૂક્યા છે અને આજે એ ભુવનેશ્વરી માતાજીનો પાટોત્સવ છે ને એ ધામધૂમથી અમે પૂજા યજ્ઞ કર્યો અને સાંજે પણ ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે. આ રીતે દર વર્ષે પૂજા રાખવામાં આવે અને ભંડારાનું પણ આયોજન કરવામાં આવે છે. પણ મુખ્ય વાત કે અહીંયા રોજ દસ દસ રૂપિયા ભંડારાનું આયોજન હોય કે પૂજા હોય કે ગરબા રાસ હોય તો પણ એ બધા વ્યક્તિઓ દસ દસ રૂપિયા ઉઘરાવીને આ બધું આયોજન કરે છે. માતાજી અહીંયા બધા જ ભક્તોનું કલ્યાણ કરે ને જે કોઈ એ માતાજી શ્રદ્ધાથી આવે તો માતાજી એમને સારા આશીર્વાદ પણ અર્પણ કરે છે. જય માતાજી.
Ramesh Khambhati, Divyang news, Bardoli, Surat.